Hello friends, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે પ્રેરણા એટલે શું, પ્રેરણાના પ્રકારો જે છે એ એમાં મનોસામાજિક પ્રેરણા શું છે અને મનોસામાજિક પ્રેરણાઓ કઈ કઈ છે તો એની વિસ્તૃત ચર્ચા કરીશું. તે ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને યુજીસી નેટની પરીક્ષા માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. મનોવિજ્ઞાનને લગતા જે પ્રોબેશન ઓફિસરની પરીક્ષા અંતર્ગત મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્ન જે છે જે પરીક્ષામાં પૂછાય છે, એમસીક્યુ બેઝ અને થિયરી બેઝ બંને વિડીયોની ચર્ચા કરી છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમને એ વિડીયો મળી રહેશે, તો એ જોઈ લેવા વિનંતી, જેથી તમને પરીક્ષામાં એ ઉપયોગી સાબિત થઈ શકે. તો પ્રેરણાના પ્રકારો ઓલરેડી અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી છે. અંતર્ગત મૂળભૂત રીતે પ્રેરણાના બે પ્રકાર પડે છે, એક તો શારીરિક પ્રેરણા અને બીજું છે મનોસામાજિક પ્રેરણા. તો શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાનો સમાવેશ થાય છે? તો ભૂખ, તરસ, ઊંઘ અને જાતીયતાની પ્રેરણા જે છે એ મનોસામાજિક પ્રેરણામાં જોવા મળે છે. કઈ કઈ? તો ભૂખ, તરસ, ઊંઘ અને જાતીયતાની પ્રેરણા એ શારીરિક પ્રેરણા છે અને બીજી છે મનોસામાજિક પ્રેરણા. તો આ યાદ રાખવાનું છે. પ્રેરણાના કેટલા પ્રકાર પડે છે? તો પ્રેરણાના બે પ્રકાર પડે છે. કયા કયા? તો શારીરિક પ્રેરણા અને બીજું છે મનોસામાજિક પ્રેરણા. બીજો પ્રશ્ન એ રીતે પૂછાઈ શકે, નીચેલી નીચે આપેલી પ્રેરણાઓમાંથી કઈ પ્રેરણા શારીરિક પ્રેરણા નથી? તો અલગ અલગ ઓપ્શન હશે, એટલે તમારે યાદ રાખવાનું છે શારીરિક પ્રેરણા કઈ કઈ છે. તો ભૂખ, તરસ, ઊંઘ અને જાતીયતાની પ્રેરણા એ શારીરિક પ્રેરણા છે, ટૂંકમાં શરીર સાથે સંકળાયેલી પ્રેરણા છે. ત્યારબાદ છે બીજું છે મનોસામાજિક પ્રેરણા. તો શારીરિક પ્રેરણાને જૈવીય પ્રેરણા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે શારીરિક પ્રેરણાનું અન્ય બીજું નામ કયું છે? તો જૈવીય પ્રેરણા તરીકે ઓળખાય છે. આ પ્રેરણા શારીરિક પ્રક્રિયાઓ દ્વારા પ્રેરિત થાય છે, એટલે કે શારીરિક ફેરફારોના કારણે આ જે શારીરિક પ્રેરણા છે તો એ ઉદ્ભવે છે. જ્યારે મનોસામાજિક પ્રેરણા એ વ્યક્તિની વાતાવરણીય ઘટકો સાથેની આંતરક્રિયાથી આકાર પામે છે. કે મનોસામાજિક પ્રેરણા જે છે તો એ વ્યક્તિના વાતાવરણ એટલે કે આસપાસના વાતાવરણને આધારે એની આંતરક્રિયાથી આકાર પામે છે. આ બંને પ્રકારો અલગ જણાતા હોવા છતાં પરસ્પર એકબીજા પર આધારિત છે, એટલે કે આ બંને જે પ્રેરણા જે છે તે એકબીજા ઉપર આધારિત છે. હવે આજના વિડીયોમાં આપણે મનોસામાજિક પ્રેરણા શું છે, કઈ કઈ મનોસામાજિક પ્રેરણા છે તો એની ચર્ચા કરીશું. સાયકોસોશિયલ મોટિવ્સ, તો માનવીના વિકાસ અને માનસિક સ્વાસ્થ્ય માટે શારીરિક પ્રેરણાની જેમ મનોસામાજિક પ્રેરણાનો સંતોષ પણ જરૂરી છે. કે આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું શારીરિક પ્રેરણા, તો શારીરિક પ્રેરણા ન સંતોષાય તો વ્યક્તિને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર કરે છે. એ જ રીતે મનોસામાજિક પ્રેરણા પણ જો ન સંતોષાય તો વ્યક્તિ વ્યક્તિની સ્વાસ્થ્ય એટલે કે માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ એની અસર પડે છે. એ જ રીતે માનવીના વિકાસ ઉપર પણ તેની અસર થતી જોવા મળે છે.
આ પ્રેરણાઓનો અસંતોષ વ્યક્તિમાં નિષેધક માનસિક અસરો જન્માવે છે. તો મનોસામાજિક પ્રેરણા જો ન સંતોષાય તો એના કારણે નિષેધક માનસિક અસરો જોવા મળે છે. હવે અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે મનોસામાજિક પ્રેરણાઓ કઈ કઈ છે? તો ફર્સ્ટ છે સિદ્ધિની પ્રેરણા, અચીવમેન્ટની પ્રેરણા, સંલગ્નતા એટલે કે સાથે રહેવાની પ્રેરણા. માનવી સામાજિક પ્રાણી છે તો સમાજમાં રહેવાની એને ઈચ્છા થાય છે, એટલે કે કુટુંબ, માતા પિતા સાથે રહેવાની ઈચ્છા થાય છે, એને સંલગ્નતાની પ્રેરણા કહેવામાં આવે છે. સત્તા, બીજા ઉપર પોતાની સત્તા સ્થાપવાની ઈચ્છા પણ વ્યક્તિને જોવા મળે છે, તો એ પણ એક મનોસામાજિક પ્રેરણા છે સત્તા. તેમાં સ્નેહ, સ્નેહ અને પ્રેમ મેળવવાની પણ પ્રેરણા વ્યક્તિમાં જોવા મળે છે, તો એનો પણ મનોસામાજિક પ્રેરણામાં સમાવેશ થાય છે. અને બીજી છે સંપર્કની પ્રેરણા જે છે, તો આટલી પ્રેરણા મનોસામાજિક પ્રેરણા છે. તો આ યાદ રાખવાનું છે. સૌપ્રથમ સિદ્ધિની પ્રેરણા, સંલગ્નતા, સત્તા તેમજ સ્નેહ અને સંપર્કની મનોસામાજિક પ્રેરણામાં સમાવેશ થાય છે. તો ફર્સ્ટ જોઈએ સિદ્ધિની પ્રેરણા, અચીવમેન્ટ મોટિવ. તો મેકલેલેન્ડના મત મુજબ જોખમ ખેડનારા, આર્થિક ક્ષેત્રને ઘડનારા સંચાલકો વગેરે સિદ્ધિની પ્રેરણાના કારણે જ કાર્ય કરતા હોય છે. કે કંઈક સાહસ અથવા તો જોખમ ખેડે તો એવી વ્યક્તિમાં સિદ્ધિ પ્રેરણા વધારે જોવા મળે. હવે દરેક વ્યક્તિ કંઈક બધા કામ કરતી હોય, પરંતુ સમથિંગ ડિફરન્ટ કંઈ કામ કરે, કંઈક જોખમ ખેડે તો એ વ્યક્તિને એમાં સફળતા મળે, તો એવી વ્યક્તિની સમાજમાં વધારે નામના થાય છે, એટલે કે એની વધારે સિદ્ધિ મેળવે છે. આવા લોકો ધન કે નફાના સ્થાને સિદ્ધિ અને સફળતાની ઈચ્છાથી કાર્ય કરે છે. કે આવી વ્યક્તિ જે છે, જોખમ ખેડનાર વ્યક્તિ, એ ધન કે નફાની નફાના સ્થાને શું કરે છે? તો સિદ્ધિ અને સફળતાની ઈચ્છા રાખે છે. સિદ્ધિ પ્રેરણા માનવ વિકાસમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, કે વ્યક્તિના વિકાસમાં સિદ્ધિની પ્રેરણા ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. વ્યવસાયિક સિદ્ધિ પ્રાપ્ત કરનારા રમતવીરો, એટલે કે વ્યવસાયિક સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓ, રમતવીરો, વૈજ્ઞાનિકો, કલાકારો અને ઉદ્યોગપતિઓમાં આવી સિદ્ધિની પ્રેરણા તીવ્ર પ્રેરણા જોવા મળે છે. એટલે કે સિદ્ધિ મેળવવાની પ્રેરણા કોનામાં વધારે જોવા મળે છે? તો વ્યાવસાયિક સિદ્ધિ પ્રાપ્ત કરનારા લોકો. એનું એક્ઝામ્પલ લેવું હોય તો ધીરુભાઈ અંબાણી છે, અદાણી જે છે, ગૌતમ અદાણી કે વોટ એવર અલગ અલગ જે બિઝનેસમેન જે છે, તો એ લોકો શું કરે છે? નફો મેળવવાના સ્થાને શું કરે છે? સફળતા અથવા તો સિદ્ધિ કઈ રીતે મેળવવી, હજી કઈ રીતે અચીવમેન્ટ મેળવી શકાય, તો એ અંગે વિચારે છે. રમતવીરો, ફોર એક્ઝામ્પલ વિરાટ કોહલી હોય, ધોની હોય કે વોટ એવર ગમે તે પ્લેયર હોય, તો એ લોકો સિદ્ધિ રેકોર્ડ કરવા માટે યા વધારે સદી કરવા માટે કઈ રીતે વધારે મહેનત કરવી, તો એ અંગે વિચારે છે.
વૈજ્ઞાનિકો વધુને વધુ શોધ કરવા માટે પ્રયત્ન કરે છે. કલાકારો અને ઉદ્યોગપતિઓમાં સિદ્ધિની તીવ્ર પ્રેરણા જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, ધીરુભાઈ અંબાણી કે એપીજે અબ્દુલ કલામ જેવી મહાન વ્યક્તિઓ સામાન્ય કુટુંબમાંથી આવતી હોવા છતાં પોતાના ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. હવે સિદ્ધિ પ્રેરણા ધરાવતી વ્યક્તિઓમાં નીચેના કેટલાક લક્ષણો જોવા મળે છે. તો આ યાદ રાખવાનું છે કે સિદ્ધિ પ્રાપ્ત કરનાર અથવા તો સિદ્ધિની પ્રેરણા જે વ્યક્તિમાં વધારે હોય એમનામાં કયા કયા લક્ષણ જોવા મળે છે. તો સરળ નહીં પરંતુ મુશ્કેલ મુશ્કેલ કાર્યોની પસંદગી કરે છે. હવે આપણે શું કરીએ છીએ કે ઇઝી કામ હોય એવા કામમાં આપણે જોડાઈ જઈએ છીએ. તો જે સિદ્ધિ પ્રેરણા વધારે વ્યક્તિમાં જોવા મળે એવી વ્યક્તિ શું કરે છે? સરળ નહીં પરંતુ મુશ્કેલ કાર્યની પસંદગી કરે છે, સમથિંગ ડિફરન્ટ કરવા માટે પ્રયત્ન કરે છે. બદલાની એટલે કે રિવોર્ડ્સની અપેક્ષા વિના કાર્યની પરિપૂર્ણતા પ્રત્યે ધ્યાન આપે છે, કે કંઈ પણ બદલાની અપેક્ષા નથી રાખતા કે હું આ કામ કરીશ તો મને કેટલા રૂપિયા મળશે યા મને શું આમાં ફાયદો થશે એ નથી વિચારતા, એટલે કે અપેક્ષા બદલાની અપેક્ષા નથી રાખતા. વ્યક્તિગત જવાબદારીનો સ્વીકાર કરીને લક્ષ્ય તરીકે પ્રગતિ કરે છે, કે વ્યક્તિની જવાબદારી, વ્યક્તિની પોતાની જવાબદારી એ સ્વીકારે છે કે પોતે શું કરવું અથવા તો પોતે શું બેસ આપી શકે, તો એ અંતે લક્ષ્ય તરીકે તેમને પ્રગતિ કરે છે, એટલે કે વ્યક્તિગત જવાબદારીનો સ્વીકાર કરી લક્ષ્ય તરીકે પ્રગતિ કરે છે. આમ સામાન્ય રીતે ધૂની લાગતી વ્યક્તિઓ સિદ્ધિ પ્રેરણાથી પ્રેરાઈ મુશ્કેલી કાર્યોની સિદ્ધિ માટે સતત કાર્યરત રહેતી રહી સફળતાના ઉત્તમ શિખર સર કરવા પ્રવૃત્તિશીલ હોય છે. કે આવી વ્યક્તિ જે હોય છે તો એ મુશ્કેલ કાર્યો કાર્યોમાં પણ સિદ્ધિ મેળવવા માટે સતત કાર્યરત હોય છે, એટલે કે એ હાર નથી માનતી, ગીવઅપ નથી કરતી, પ્રયત્નશીલ રહે છે અને અંતે એમને સફળતા મળે છે. સિદ્ધિ પ્રેરણા વિશેના સંશોધનો સ્પષ્ટ કરે છે કે તાલીમ દ્વારા સિદ્ધિ પ્રેરણા વિકસાવી શકાય છે, કે તાલીમ શિક્ષણ દ્વારા સિદ્ધિ પ્રેરણા આપણે વિકસાવી શકીએ છીએ. સિદ્ધિ પ્રેરણાના માપન માટે પ્રત્યક્ષ અભિજ્ઞાન કસોટી એટલે કે TAT કસોટી, થેમેટિક એપરસેપ્શન ટેસ્ટનો ઉપયોગ થાય છે. તો અહીંથી અગત્યનો પ્રશ્ન બને છે, સિદ્ધિ પ્રેરણાના માપન માટે કઈ કસોટીનો ઉપયોગ થાય છે? તો ગુજરાતીમાં નામ યાદ રાખવાનું છે, પ્રત્યક્ષ અભિજ્ઞાન કસોટી. અને ઘણી બધી વખત ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, ટીએટીનું ફૂલ ફોર્મ શું થાય છે? તો આ યાદ રાખવાનું છે, ટીએટીનું full form thematic apperception test થાય છે. તો આ યાદ રાખવાનું છે. આ કસોટીમાં અપાયેલા ચિત્રમાં દર્શાવેલી વ્યક્તિએ પરિસ્થિતિ વિશે વિચાર કરી વાર્તા બનાવવાની હોય છે. કે TAT કસોટીમાં શું કરવામાં આવે છે? તો અલગ અલગ કાર્ડ હોય છે અથવા તો ચિત્ર હોય છે, તો એ ચિત્રને જોઈને વાર્તા બનાવવાની હોય છે. આ વાર્તાના અર્થઘટન દ્વારા સિદ્ધિ પ્રેરણાનું માપન કરવામાં આવે છે, કે વ્યક્તિને જે કાર્ડ અથવા તો ચિત્ર બતાવવામાં આવે છે તો એ વાર્તા જે લખેલી હોય એનું અર્થઘટન કરીને વ્યક્તિમાં સિદ્ધિ પ્રેરણા કેટલી છે તો એનું માપન કરવામાં આવે છે. ત્યારબાદ છે સંલગ્નતાની પ્રેરણા, એફિલિએશન મોટિવ.
તો સંલગ્નતાની પ્રેરણા માનવીય જીવનમાં મહત્વની પ્રેરણા છે. માનવી સામાજિક પ્રાણી છે, તો સમાજમાં રહેવામાં સમાજમાં રહેવાની ઈચ્છા થાય છે, કુટુંબમાં રહેવાની ઈચ્છા થાય છે, તો એને સંલગ્નતાની પ્રેરણા કહેવામાં આવે છે. મેકડુગલ જણાવે છે કે સમૂહમાં કે અન્યના સહવાસમાં રહેવાની વૃત્તિ પ્રાણીમાં સાહજિક હોય છે. દરેક પ્રાણીમાં પણ જોવા મળે છે અને માનવી પણ સામાજિક પ્રાણી છે, તો એમાં પણ સમૂહમાં રહેવાની અને અન્યના સહવાસમાં રહેવાની વૃત્તિ પ્રાણી જોવા મળે છે. સમૂહમાં રહેવાનું તેને કોઈ શીખવતું નથી કે વ્યક્તિનો જન્મ થાય ત્યારથી જ સમૂહમાં રહે છે, કુટુંબમાં રહે છે, એને કંઈક શીખવવામાં નથી આવતું. માનવી પણ આ વૃત્તિથી દોરાઈને જ અન્ય સાથે સંલગ્નતા ઝંખે છે. સંલગ્નતાની પ્રેરણા દ્વારા કુટુંબ અને સમાજની રચના થાય છે કે લોકો સાથે રહેવાથી શું થાય છે? કુટુંબ બને છે અને કુટુંબમાંથી સમાજની રચના થાય છે. કે એક પરિવાર હોય છે તો કુટુંબ, કુટુંબના અલગ અલગ જે કુટુંબો હોય છે તો એ રીતે રચના થવાથી શું બને છે? તો એક પૂરો સમાજ બને છે. બાળક પોતાના રક્ષણ અને સુખ સુવિધા પ્રાપ્ત કરવા માટે માતા પિતા અને કુટુંબના અન્ય સભ્યોના સહવાસમાં રહે છે. કે બાળકના રક્ષણ માટે અને સુખ સુવિધા પ્રાપ્ત કરવા માટે જે બાળક છે એ માતા પિતા સાથે અને કુટુંબના અન્ય સભ્યોના સાથે સહવાસમાં રહે છે. ગુનેગારોને સજા સ્વરૂપે જેલમાં એકાંતવાસની સજા આપવામાં આવે છે. અપવાદરૂપે કેટલીક વ્યક્તિઓ અથવા તો ઉચ્ચ કક્ષાના યોગીઓ સિવાય કોઈ એકલા રહેવાનું ગમતું નથી. કે ઘણા ઓછા એવા વ્યક્તિઓ હશે કે જેમને કુટુંબમાં રહેવું અથવા તો સમાજમાં રહેવું ગમતું ન હોય. વ્યક્તિ એકલો પડે તો કોઈની સહવાસ ઈચ્છે છે, એટલે કે વ્યક્તિ જ્યારે એકલો હોય તો બીજાની સાથે રહેવાની ઈચ્છા થાય છે. આજના યુગમાં ફેસબુક, ટ્વિટર કે વોટ્સઅપનો વધતો વપરાશમાં સંલગ્નતાની પ્રેરણાનું સૂચન કરે છે કે કંઈક પણ આપણી સાથે લાઈફમાં કંઈક નવા જૂની થાય તો આપણે તરત જ ફેસબુક, ટ્વિટર કે ઇન્સ્ટાગ્રામ ઉપર તરત પોસ્ટ કરીએ છીએ, એટલે કે બીજા તરફ ધ્યાન આકર્ષિત કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. પ્રત્યક્ષ અભિજ્ઞાન કસોટી TAT ટેસ્ટ દ્વારા આ સંલગ્નતાની પ્રેરણાનું પણ માપન થઈ શકે છે. એટલે કે આપણે જે સીધી પ્રેરણા માટે થેમેટિક એપરસેપ્શન ટેસ્ટ જોઈ તો એવી જ ટેસ્ટ જે TAT કસોટી જે છે તો એના જ દ્વારા સંલગ્નતાની પ્રેરણાનું પણ માપન થાય છે. ત્યારબાદ છે સત્તાની પ્રેરણા એટલે કે પાવર મોટિવ. સત્તા અથવા તો વર્ચસ્વની પ્રેરણા પણ માનવીય જીવનમાં મહત્વનો ભાગ ભજવે છે. મરેના મત મુજબ સત્તાની પ્રેરણામાં પોતાની આસપાસના સામાજિક વાતાવરણને કાબૂમાં રાખવાની ઈચ્છા અગત્યનો ભાગ ભજવે છે. કે દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે પોતાના હાથ નીચે અમુક વ્યક્તિઓ કામ કરે તો એ છે સત્તાની પ્રેરણા. સત્તાની પ્રેરણા મોભા તથા પ્રતિષ્ઠા સાથે જોડાયેલી છે કે તમારું સમાજમાં સ્થાન ઊંચું હશે તો તમારું મોભો એટલે કે તમારું સ્થાન ઊંચું હશે તો તમારી નીચે ઘણા બધા વ્યક્તિઓ કામ કરતા હશે, તો સત્તાની પ્રેરણા મોભા અને પ્રતિષ્ઠા સાથે જોડાયેલી હોય કે જે વ્યક્તિની સમાજમાં પ્રતિષ્ઠા વધારે હશે તો એવી વ્યક્તિઓની નીચે ઘણા બધા વ્યક્તિઓ કામ કરે છે અથવા તો એવી વ્યક્તિઓ પાસે ઘણી બધી વ્યક્તિઓ મદદ માટે આવે છે.
આબાલ વૃદ્ધ સૌ કોઈ પોતાના જૂથમાં પોતાનું વિશિષ્ટ સ્થાન બનાવવા સતત પ્રયત્નશીલ હોય છે. કે દરેક વ્યક્તિ જૂથમાં રહે છે તો જૂથમાં લીડર તરીકે અથવા તો લીડરશીપ મેળવવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે. કુટુંબ અને સમાજમાં જેનો મોભો ઊંચો હોય તેની પાસે અન્ય કરતાં વધુ સત્તા હોય છે. કે જે મેં તમને કહ્યું એમ કે કુટુંબમાં મોટા લોકો હોય તો એમની પાસે સત્તાનો પાવર સત્તા વધારે જોવા મળે છે, બાળકોમાં ઓછી જોવા મળે છે. સત્તાની પ્રેરણાનું વધુ પ્રમાણ વ્યક્તિને સમાજ કે રાજકારણનું ઊંચું સ્થાન અપાવે છે. કે જે વ્યક્તિમાં સત્તા મેળવવાનું પ્રમાણ વધારે હોય તો એવી વ્યક્તિઓમાં શું જોવા મળશે? તો સમાજ કે રાજકારણમાં ઊંચું સ્થાન એવી વ્યક્તિ મેળવી શકે છે. પણ પ્રાપ્ત થયેલા હોદ્દા કે સત્તાના દુરુપયોગ દ્વારા વ્યક્તિની ભ્રષ્ટ થવાની શક્યતા પણ રહેલી છે. કે તમારી પાસે સત્તાનો પાવર વધારે હોય તો કેટલીક વખત તમે એનો દુરુપયોગ કરો તો વ્યક્તિ ભ્રષ્ટ થવાની પણ શક્યતા રહેલી હોય. ફોર એક્ઝામ્પલ, અમુક નેતા હોય તેમની પાસે પાવર વધારે હોય અને દુરુપયોગ કરે તો પછી ખબર પડે તો એમની જે નેતા હોય અથવા તો એ જે પક્ષમાં જોડાયેલા હોય તો ત્યાંથી પણ એમને કાઢી મૂકવામાં આવે છે. સત્તાની પ્રેરણા કુટુંબ, સમાજ, રાષ્ટ્ર કે આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી વિસ્તાર પામે છે. એટલે કે સત્તા જે પાવર જે છે તો એ સત્તાની પ્રેરણા કુટુંબમાં હોઈ શકે, એટલે કે જે કુટુંબ હોય તો એમાં કોઈક એક લીડર હોય, એ જ લીડર અથવા તો એમનામાં સત્તાની પ્રેરણા વધારે હોય તો એ સમાજનો કોઈ આગેવાન બની શકે છે. હવે સમાજમાં પણ એનું નામ, મોભો, પ્રતિષ્ઠા ઊંચી હોય અને સમાજના કાર્યમાં એ જોડાવા માંગતી હોય તો એ રાષ્ટ્રમાં કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ નેતા બનીને અથવા તો લીડર બનીને એ અલગ અલગ જગ્યાએ પોતાનું પ્રતિનિધિત્વ સ્થાપી શકે છે. સત્તાની તીવ્ર પ્રેરણાથી વ્યક્તિ સરમુખત્યાર શાસક બની શકે છે. સમગ્ર વિશ્વમાં હિરણ્યકશ્યપ, રાવણ, હિટલર, મુસોલોની મુસ મુસોલોની કે સદામ હુસેન જેવા ઉદાહરણ આ વાતની સાક્ષી પૂરે છે કે તમે તમારી સત્તાનો દુરુપયોગ કરો તો તમે બીજા ઉપર દમન પણ ગુજારો છો. તો એના અલગ અલગ એક્ઝામ્પલ છે, હિરણ્યકશ્યપ, રાવણ, હિટલર જે છે તો એ બધા પોતાના જે વિચારો હતા એને જ ફાઇનલ ગણતા અને બીજા લોકોને તેઓ દબાવવામાં દબાવવાનો પ્રયત્ન કરતા હતા. જોકે કેટલાક સમાજ સુધારકો અને રાષ્ટ્રીય નેતાઓ એ સત્તાની પ્રેરણાથી દોરાવા દોરાવા છતાં ધર્મ અને સદાચારના ઉપદેશ દ્વારા સમજાવટના માર્ગે સામાજિક વિકાસ અને સામાજિક પરિવર્તનના કાર્યો કર્યા હોય તેવા પણ વિધાયક ઉદાહરણો પણ જોવા મળે છે કે અલગ અલગ નેતા અથવા તો જે સમાજ સુધારકો હોય તો એ લોકો પોતાનો સત્તાનો દુરુપયોગ કર્યા સિવાય સમાજ માટે ઉપયોગી કાર્ય પણ કરે છે. ત્યારબાદ છે સ્નેહ અને સંપર્કની પ્રેરણા. તો માનવી માટે સ્નેહ અને સંપર્કની જરૂરિયાત પણ ખૂબ જ મહત્ત્વની છે. અન્યને પ્રેમ કરવો અને બીજાના પ્રેમનું પાત્ર બનવું એ માનવીની જરૂરિયાત છે. જન્મથી મૃત્યુ સુધી વ્યક્તિ નિકટના સંબંધો માટે તીવ્ર ઈચ્છા ધરાવતો હોય છે.
બીજા સાથે હુંફાળા અને ગાઢ સંબંધો બાંધવાની સહજ વૃત્તિને સંપર્ક કે સહચારની પ્રેરણા કહેવામાં આવે છે. કે બીજા સાથે હુંફાળા અને ગાઢ સંબંધો બાંધવાની સહજ વૃત્તિને સંપર્ક કે સહચારની પ્રેરણા કહેવામાં આવે છે. આવા સંપર્ક દ્વારા અનેક સંબંધો આકાર લે છે, જેમ કે માતા બાળકનો સંબંધ, પતિ પત્નીનો સંબંધ, ભાઈ બહેનનો સંબંધ વગેરે જે છે તો એ સ્નેહ માટેના સંબંધો છે. કૃષ્ણ અને સુદામાની મૈત્રી જેવા મૈત્રી સંબંધો પણ સંપર્કની પ્રેરણા દર્શાવે છે. બાલ્યાવસ્થાનું બાલ્યાવસ્થામાં ઘરનું વાતાવરણ અને બાળકની અન્ય સાથેના સંબંધોની ગુણવત્તાના આધારે વ્યક્તિના સંપર્કની ભાવના વિકસે છે. જે વ્યક્તિ પોતાના બાળપણમાં સામાજિક સંબંધોમાં અથવા માતા પિતા તરફ કુટુંબના અન્ય સભ્યો પાસેથી પ્રેમ મેળવી શકે નહીં, તે વ્યક્તિ મોટી થઈને લાગણી વિહીન, અસ્વીકારની ભાવનાવાળી અને આક્રમક સ્વભાવવાળી બની રહે છે. કે દરેક વ્યક્તિને સ્નેહ અને પ્રેમની જરૂરિયાત હોય છે. જો નાની ઉંમરે કુટુંબ દ્વારા અથવા તો માતા પિતા પાસેથી પૂરતા પ્રમાણમાં પ્રેમ અથવા તો હૂંફ ન મળે તો એવી વ્યક્તિ મોટી થઈને સમાજ વિરોધી કાર્ય પણ કરે છે અને એવી વ્યક્તિઓ મોટી થઈને લાગણી વિહીન, અસ્વીકારની ભાવનાવાળી તેમજ આક્રમક સ્વભાવવાળી વ્યક્તિ બને છે અને સમાજ વિરોધી કાર્ય પણ કરે છે. આવી વ્યક્તિ અન્ય સાથે સંપર્ક મેળવવામાં મુશ્કેલી અનુભવે છે. વિશ્વ સર્વ ધર્મમાં ભાઈચારો કેળવવાનો ઉપદેશ છે અને ભારતીય આદર્શ મુજબ જીવનમાં કુટુંબ પ્રત્યેના પ્રેમથી આગળ જઈને વસુધૈવ કુટુંબકમ, વિશ્વના દરેક લોકો સાથેની જે ભાવના, પ્રેમ અથવા તો આદરની ભાવના જે છે તો એ જોવા મળે છે. તો દરેક વ્યક્તિમાં સ્નેહ અને સંપર્કની મન જરૂરિયાત પણ અગત્યની છે, અગત્યની પ્રેરણા છે. ત્યારબાદ ખૂબ જ અગત્યનું છે અબ્રાહમ મેસ્લોનો પ્રેરણાના શ્રેણીક્રમનો સિદ્ધાંત. તો આ વારંવાર પૂછાય છે, એના ક્રમ જે છે તો એ યાદ રાખવાનું છે. માનવીય પ્રેરણા વિશે વિવિધ દ્રષ્ટિકોણ પ્રવર્તે છે અને આ બધા દ્રષ્ટિકોણમાં અબ્રાહમ મેસ્લો દ્વારા અપાયેલ પ્રેરણાના શ્રેણીક્રમ સિદ્ધાંત વધુ લોકપ્રિય છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિક દ્વારા પ્રેરણાના શ્રેણીક્રમનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે? તો યાદ રાખવાનું છે અબ્રાહમ મેસ્લો દ્વારા આપવામાં આવ્યો છે. તો આ જે સ્ટેપ છે એ યાદ રાખવાના છે, નીચેથી ઉપરની તરફ જાય છે. સૌપ્રથમ છે શારીરિક જરૂરિયાત. શારીરિક જરૂરિયાતના સંતોષ બાદ વ્યક્તિ સલામતીની જરૂરિયાત મેળવવા માટે પ્રયત્ન કરે છે. ત્યારબાદ છે આત્મીયતાની જરૂરિયાત. હવે આત્મીયતાની જરૂરિયાત પૂર્ણ થાય પછી વ્યક્તિ આત્મગૌરવની જરૂરિયાત મેળવવા માટે પ્રયત્ન કરે છે અને સૌથી ઉપર જે છે તો એ સ્વ આવિષ્કારની જરૂરિયાત છે. અહીં ઘણા ઓછા વ્યક્તિઓ પહોંચી શકે છે. સ્વ આવિષ્કારની જરૂરિયાત ખૂબ જ ઓછા વ્યક્તિઓ પહોંચી શકે છે. તો આ ક્રમ યાદ રાખવાનો છે, નીચેથી ઉપર. એવી રીતે પણ પૂછાઈ શકે, અબ્રાહમ માસ્લો દ્વારા જે પ્રેરણાનો શ્રેણીક્રમ આપવામાં આવ્યો છે તો નીચેનામાંથી કઈ પ્રેરણાનો સમાવેશ થતો નથી? તો આ યાદ રાખવાનું છે, શારીરિક જરૂરિયાત, સલામતીની જરૂરિયાત, આત્મીયતાની જરૂરિયાત, આત્મગૌરવની જરૂરિયાત અને બીજું છે સ્વ આવિષ્કારની જરૂરિયાત. તો શારીરિક જરૂરિયાતમાં ભૂખ, તરસ, ઊંઘ, આરામ અને જાતીયતાની જરૂરિયાતનો સમાવેશ થાય. વ્યક્તિની જ્યાં સુધી શારીરિક જરૂરિયાત ન સંતોષાય ત્યાં સુધી વ્યક્તિ સલામતીની જરૂરિયાત મેળવવા માટે પ્રયત્ન નથી કરતો. એટલે કે જ્યાં સુધી બેઝિક જરૂરિયાત નથી પૂરી થતી ત્યાં સુધી વ્યક્તિ એની ઉપરની જરૂરિયાત મેળવવા માટે પ્રયત્ન નથી કરતો. ફોર એક્ઝામ્પલ, માની લઈએ કે વ્યક્તિને ભૂખ અથવા તો ખોરાકના પૈસા નથી અથવા તો ખોરાક ખોરાકની જરૂરિયાત પૂર્ણ થતી નથી, તો વ્યક્તિ શું આઈફોન મેળવવા માટે યા કોઈ ઘર ઘર મેળવવા માટે પ્રયત્ન કરશે? નહીં કરે. શા માટે? તો શારીરિક જરૂરિયાત જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી વ્યક્તિ અન્ય જરૂરિયાત મેળવવા માટે પ્રયત્ન નથી કરતો. જ્યાં સુધી આ જરૂરિયાતનો સંતોષ વ્યક્તિને થતો નથી ત્યાં સુધી વ્યક્તિ અન્ય ઉચ્ચ જરૂરિયાત મેળવવા માટે પ્રવૃત્તિ નથી કરતો. મોટાભાગના લોકો શારીરિક જરૂરિયાતના સંતોષ બાદ આત્મરક્ષણ અથવા તો ભયથી મુક્ત થવાનો વિચાર કરે છે. જ્યારે વ્યક્તિની સલામતીની જરૂરિયાત સંતોષ પામે ત્યારબાદ વ્યક્તિ પ્રેમ મેળવવા માટે પ્રયત્ન કરે છે. એટલે કે સ્ટેપ બાય સ્ટેપ જેમ તમને સફળતા મળે એમ એનાથી ઉપરની જે જરૂરિયાત છે એ મેળવવા મેળવવા માટે વ્યક્તિ પ્રયત્ન કરે છે. આ જરૂરિયાતના સંતોષ બાદ વ્યક્તિ સિદ્ધિ કે પ્રતિષ્ઠાનો સંતોષ કેળવી આત્મગૌરવની જરૂરિયાતનો સંતોષ કેળવવા માટે પ્રયત્ન કરે છે અને આત્મગૌરવની જરૂરિયાતના સંતોષ બાદ વ્યક્તિ પરિપૂર્ણતા પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. આમ મેસ્લો તેને સ્વ આવિષ્કારની જરૂરિયાત તરીકે ઓળખાવે છે. તો આ યાદ રાખવાનું છે. આ અંગેનો વિડીયો મેસ્લોની જરૂરિયાતનો કોટિક્રમ અથવા તો પદક્રમ જે છે તો એ આપણી યુટ્યુબ ચેનલ પર પણ છે અને તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આ વિડીયોની લિંક મળી રહેશે કે જ્યાં થિયરી આ વિડીયો જે છે મેસ્લોના જરૂરિયાતનો સિદ્ધાંતો ખૂબ જ ડીપમાં ભણાવ્યો છે એ તેમજ તેની સાથે પરીક્ષામાં જે એના રિલેટેડ પ્રશ્ન પૂછાય છે તો એની પણ ચર્ચા કરવામાં આવી છે. એટલે તમે એ વિડીયો જોઈ લેશો કે જેનાથી તમારા મેસ્લોની જરૂરિયાતનો જે સિદ્ધાંત જે છે તો એના દરેક કોન્સેપ્ટ પૂર્ણ થઈ શકે અથવા તો તમારા સોલ્વ થઈ શકે છે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.